તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના રાજમહેલ તંબોળી પોળ યુવક મંડળ દ્વારા આ વર્ષે શ્રીજીની આકર્ષક થીમ સ્થાપના કરવામાં આવી હતી. ઓપરેશન સિંદૂર શૌર્ય સન્માન યાત્રા પર આધારિત આ મૂવિંગ ડેકોરેશનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વડોદરા રહીશોની આબેહૂબ ઝલક રજૂ કરવામાં આવી હતી, જ્યાં વડોદરાના જૂના એરપોર્ટની પ્રતિકૃતિ લઈ અને સેનાએ ઓપરેશન સિંદૂરમાં ઉપયોગમાં લીધેલ બ્રહ્મોસ મિસાઇલ અને S-400 system સુધીના મોડલ પણ રજૂ થયા છે. ત્યારે સ્વદેશી અપનાવવાના સંદેશ આપતું આ ભવ્ય ડેકોરેશન 3 મહિના સુધી મંડળના 30થી વધુ કાર્યકરોએ અવિરત મહેનતથી તૈયાર કર્યું છે.
યુવક મંડળ, રાજમહેલ રોડ. દર વર્ષની જેમ આ વર્ષે પણ એક વિષયને ધ્યાનમાં રાખીને અમે અહીંયા ડેકોરેશન કર્યું છે. આ વર્ષે અમે ઓપરેશન સિંદૂર શૌર્ય યાત્રાનું અહીંયા ડેકોરેશન કરેલું છે. ઓપરેશન સિંદૂરના સફળતા બાદ પ્રથમ વખત જ્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે વડોદરા આવેલા અને આપણા દેશના જવાનોને જે યાત્રા દ્વારા સન્માનિત કરેલું, એનું આબેહૂબ અહીંયા ડેકોરેશન અમે તૈયાર કરેલું છે. જેમાં તમે જોઈ શકો છો, જે પ્રમાણે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રમાણે જૂના એરપોર્ટ પરથી જે યાત્રાનું આયોજન કરેલું, એ પ્રમાણે જ અમે આબેહૂબ પ્રદર્શન અહીંયા અમે તૈયાર કરેલું. જે તમે જોઈ શકો છો, એરપોર્ટ પરથી નીકળે છે એમનો કાફલો, પછી એ રોડ શો કરી રહ્યા છે, જેની આજુબાજુ આપણા ગુજરાતના જે બધા સૈનિકો, જવાનો, ગુજરાત ટુરિઝમના બધા લોકો જે બધા સ્ટેજો પર એમને સન્માનિત કર્યા, એનું આબેહૂબ અમે અહીંયા પ્રદર્શન કરેલું છે. અને બીજું એટલું જ કે આપણે જવાનો સાથે શું આટલું બધું શૌર્ય એમણે બતાવ્યું, બલિદાન આપ્યું, આપણે શું કરી શકીએ? એના માટે અમે અહીંયા સ્વદેશી વસ્તુ અને વિદેશી વસ્તુનું ઉપયોગ ટાળવાનું અમે અહીંયા મેસેજ આપેલું છે. આ ડેકોરેશન તૈયાર કરવા સૌથી પહેલાં અમે તો 2 મહિના ઓબ્ઝર્વ કર્યું, ક્યાંથી એમની ગાડી નીકળી રહી છે, એરપોર્ટ, રોડ, સર્કલ, મીડિયાની ગાડીઓ, કઈ મીડિયાનો સ્ટેજ ક્યાં છે, એ બધું અમે ઓબ્ઝર્વ કર્યું અને પછી અમને આ બધું તૈયાર કરતા અમને 3 મહિના લાગે છે. ભાવિક તંબોરી, તંબોલી પોળ યુવક મંડળ, રાજમહેલ રોડ. દર વર્ષની જેમ આ વર્ષે પણ એક વિષયને ધ્યાનમાં રાખીને અમે અહીંયા ડેકોરેશન કર્યું છે. આ વર્ષે અમે ઓપરેશન સિંદૂર શૌર્ય યાત્રાનું અહીંયા ડેકોરેશન કરેલું છે. ઓપરેશન સિંદૂરના સફળતા બાદ પ્રથમ વખત જ્યારે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે વડોદરા આવેલા અને આપણા દેશના જવાનોને જે યાત્રા દ્વારા સન્માનિત કરેલું, એનું આબેહૂબ અહીંયા ડેકોરેશન અમે તૈયાર કરેલું છે. જેમાં તમે જોઈ શકો છો, જે પ્રમાણે આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે પ્રમાણે જૂના એરપોર્ટ પરથી જે યાત્રાનું આયોજન કરેલું, એ પ્રમાણે જ અમે આબેહૂબ પ્રદર્શન અહીંયા અમે તૈયાર કરેલું. જે તમે જોઈ શકો છો, એરપોર્ટ પરથી નીકળે છે એમનો કાફલો, પછી એ રોડ શો કરી રહ્યા છે, જેની આજુબાજુ આપણા ગુજરાતના જે બધા સૈનિકો, જવાનો, ગુજરાત ટુરિઝમના બધા લોકો જે બધા સ્ટેજો પર એમને સન્માનિત કર્યા, એનું આબેહૂબ અમે અહીંયા પ્રદર્શન કરેલું છે.
અને બીજું એટલું જ કે આપણે જવાનો સાથે શું આટલું બધું શૌર્ય એમણે બતાવ્યું, બલિદાન આપ્યું, આપણે શું કરી શકીએ? એના માટે અમે અહીંયા સ્વદેશી વસ્તુ અને વિદેશી વસ્તુનું ઉપયોગ ટાળવાનું અમે અહીંયા મેસેજ આપેલું છે. આ ડેકોરેશન તૈયાર કરવા સૌથી પહેલાં અમે તો 2 મહિના ઓબ્ઝર્વ કર્યું, ક્યાંથી એમની ગાડી નીકળી રહી છે, એરપોર્ટ, રોડ, સર્કલ, મીડિયાની ગાડીઓ, કઈ મીડિયાનો સ્ટેજ ક્યાં છે, એ બધું અમે ઓબ્ઝર્વ કર્યું અને પછી અમને આ બધું તૈયાર કરતા અમને 3 મહિના લાગે છે. ભાવિ.